टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે ચાર અલગ અલગ મુદ્દા વિશે વાત કરીશું. પહેલો મુદ્દો હશે કે જે રીતે ભારત અને પાકિસ્તાનના તણાવ બાદ તુર્કીના વિરોધનો છે. બીજો મુદ્દો પાલતુ શ્વાનના આતંકનો છે, જેમાં એક બાળકીએ જીવ ગુમાવ્યો છે. ત્રીજો મુદ્દો ડેટિંગ એપથી થતી છેતરપિંડીનો છે અને ચોથો મુદ્દો નકલી પ્રમાણપત્રથી મેળવેલી અસલી સરકારી નોકરીનો છે, જેના વિશે વિગતે વાત કરીશું. પરંતુ સૌથી પહેલા વાત કરીએ દુશ્મનના દોસ્ત દગાબાજ તુર્કીની. કુદરતી આપત્તિ હોય કે આર્થિક સંકટ, જ્યારે જ્યારે દુનિયાના કોઈ નાના દેશો પર આફત આવી ત્યારે ભારતે આગળ આવીને મદદ કરી. ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને માનવીય સહાય કરી અને તે પણ નિસ્વાર્થ ભાવે. પરંતુ ઘણા એવા દેશો છે જેમણે ભારતની મદદથી કોઈ જ દરકાર ન કરી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિમાં ભારતે જે દેશોને મદદ કરી તે દેશોએ પાકિસ્તાનને સમર્થન આપ્યું. આ દેશોની યાદીમાં તુર્કીએ અને અજરબૈજાન સામેલ છે. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં તુર્કી અને સિરિયામાં મોટો ભૂકંપ આવ્યો, જેમાં હજારો લોકો મોતને ભેટ્યા. આ દરમિયાન ભારતે ઓપરેશન દોસ્ત લોન્ચ કરીને ભારતીય એનડીઆરએફની ટીમોને મદદ માટે તુર્કી મોકલી હતી. ઓપરેશન દોસ્ત અંતર્ગત એનડીઆરએફના જવાનોએ તુર્કીમાં રાહત સામગ્રી પહોંચાડી હતી. આ ઉપરાંત લોકોને કાટમાળમાંથી બહાર કાઢવામાં પણ ખૂબ જ મદદ કરી હતી. ભૂકંપ અસરગ્રસ્ત સંખ્યાબંધ લોકોના જીવ બચાવ્યા હતા. ભારતે આ મદદ કોઈપણ પ્રકારની અપેક્ષા વિના માનવતાનો ધર્મ નિભાવીને કરી હતી. પરંતુ પહલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાનના તણાવ સમયે તુર્કી અને અજરબૈજાન જેવા દેશોએ પાકિસ્તાનનું સમર્થન કર્યું. ભારતીયોને હતું કે તુર્કી ભલે મદદ ન કરે તો કંઈ નહીં, પણ પાકિસ્તાનનું સમર્થન તો ન જ કરે. પરંતુ ભારત પર પાકિસ્તાને કરેલા હુમલામાં તુર્કીના ડ્રોન મળી આવ્યા, જેના કારણે ભારતીયોમાં તુર્કીએ પ્રત્યે ખૂબ જ આક્રોશ જન્મ્યો છે. અને જો ભારતીયો ધારે તો ભલભલા દેશોને ઝુકાવવાની તાકાત ધરાવે છે. અને એટલે જ ભારતીયોએ તુર્કીના પ્રવાસનને ફટકો આપવા માટે તેનો વિરોધ શરૂ કર્યો. લોકોએ વિચાર્યું કે જે દેશ દુશ્મન દેશ પાકિસ્તાનની મદદ કરતો હોય તે દેશને ભારતીયો થકી તો કમાણી ન જ થવી જોઈએ. અને એટલે જ લોકોએ તુર્કીના પ્રવાસનનો વિરોધ કર્યો.
સોશિયલ મીડિયા પર લોકોએ તુર્કીનો વિરોધ કર્યો. દેશના ઘણા ટૂર ઓપરેટર્સે પણ તુર્કી અને અઝરબૈજાનના ટુરિઝમને આર્થિક ફટકો આપવા માટે કમર કસી. ઘણા ટૂર ઓપરેટર્સે અઝરબૈજાન અને તુર્કીના ટ્રાવેલ પેકેજ હાલ પૂરતા બંધ કર્યા છે. ટ્રાવેલ એજન્સીઓ અને તેમના પ્રમુખોએ સોશિયલ મીડિયામાં તુર્કીના વિરોધમાં ઝુંબેશ પણ હાથ ધરી છે. દેશભરના પાંત્રીસોથી વધુ એજન્ટોએ બંને દેશોના બુકિંગ અને પ્રમોશન બંધ કર્યા છે. આ તરફ જાણીતી બુકિંગ એપ ઇક્સિગોએ પણ પોતાની એપ પર તુર્કી અને અઝરબૈજાન જેવા દેશોનું બુકિંગ પોતાની એપ પરથી સસ્પેન્ડ કર્યું છે. આ ઉપરાંત બીજી બુકિંગ કંપનીઓ પણ તુર્કીનો વિરોધ કરી ચૂકી છે. આ ઉપરાંત ભારતીય પ્રવાસીઓએ મોટા પાયે પોતાના તુર્કીના બુકિંગ રદ કરાવ્યા છે. ટ્રાવેલ એજન્ટો માટે બી ટુ બી માર્કેટ પ્લેસ ઝોટ્રાવના સ્થાપક સંદીપ ખેતરપાલે કહ્યું કે તુર્કીના લગભગ એંસી ટકા બુકિંગ રદ થઈ ચૂક્યા છે. ગુજરાતમાં પણ સુરત, અમદાવાદ અને વડોદરા સહિતના ટૂર ઓપરેટર્સે પણ તુર્કી અને અઝરબૈજાનના ટૂર પેકેજ બંધ કરીને વિરોધ વ્યક્ત કર્યો. સુરતના ટૂર ઓપરેટર્સે પણ વિરોધ નોંધાવીને તુર્કી અને અઝરબૈજાનના નવા બુકિંગ બંધ કર્યા છે.
આપણે એવું કહી રહ્યા છે અને લોકો સામેથી પણ એવું જ કહે છે કે જે આપણા દુશ્મન દેશ કન્ટ્રી છે એને જે તે સપોર્ટ કરતા હોય એ દેશનો આપણે પ્રવાસ નથી કરવો અને આપણને એના ઓપ્શનમાં બીજી કોઈ કન્ટ્રીનો અમને સેમ સિમિલર પેકેજ આપો, તો જેથી કરીને આપણે એને સેમ સિમિલર કન્ટ્રીના પેકેજ આપીએ છીએ, જેમ કે બાલી, સિંગાપોર, મલેશિયા, તો આવી બધી કન્ટ્રીનો આપણે એના ઓપ્શન આપીએ છીએ.
ઉલ્લેખનીય છે કે ભારતીયો ફરવાના ખૂબ શોખીન છે. દર વર્ષે લાખો ભારતીયો બીજા દેશોમાં પ્રવાસ કરે છે. તુર્કી અને અઝરબૈજાનમાં ફરવા જતા લોકોમાં પ્રથમ નંબરે ચીન તો બીજા નંબરે ભારત છે. બે હજાર ચોવીસમાં દેશના ત્રણ લાખથી વધુ લોકોએ તુર્કી અને અઝરબૈજાનના બાકુનો પ્રવાસ કર્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં ભારતના બે પોઈન્ટ પંચોતેર લાખ લોકોએ તુર્કીનો પ્રવાસ કર્યો હતો. તુર્કીમાં નવથી દસ દિવસનું ટ્રાવેલિંગ હોય છે અને બે પોઈન્ટ પચીસ લાખ લોકોએ અઝરબૈજાનનો પ્રવાસ કર્યો હતો. અઝરબૈજાનનું ટ્રાવેલિંગ છ થી આઠ દિવસનું હોય છે, જ્યારે ગુજરાતમાં સુરતથી સૌથી વધુ પ્રવાસીઓ તુર્કીનો પ્રવાસ કરતા હતા. દરેક ભારતીય મુસાફરે એક હજાર અમેરિકી ડોલર ખર્ચ કર્યો હતો, એટલે કે દરેક પ્રવાસીએ પંચ્યાસી હજાર રૂપિયા ખર્ચ્યા હતા. એટલું જ નહીં, જેના કારણે તુર્કીને કરોડો રૂપિયાની આવક થઈ હતી. હવે ભારતીય પ્રવાસીઓના કારણે બંને દેશોને ટુરિઝમની ધૂમ આવક થાય છે. બીજું કે કહો કે ભારતીય પ્રવાસીઓના કારણે તેમને ટુરિઝમની આવક થાય છે, પરંતુ હવે અચાનક જ ભારતીય પ્રવાસીઓએ બુકિંગ કેન્સલ કરાવી દેતા તુર્કીએ પણ ઘૂંટણીએ પડી ગયું છે.
હવે એ પણ સમજીએ કે આખા ઘટનાક્રમમાં જે પ્રકારની સ્થિતિ છે એ પણ સમજવા જેવી છે. સાથે એ પણ સમજવાનો પ્રયત્ન કરીએ કે ભારતીયોએ બુકિંગ કેન્સલ કરાવતા તુર્કીના પ્રવાસન મંત્રાલય દ્વારા સોશિયલ મીડિયા થકી અપીલ કરવામાં આવી છે. તુર્કીના પ્રવાસન મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું છે કે જો ભારતીય નાગરિકો પ્રવાસ ચાલુ રાખશે તો તેમની સુરક્ષા અને તમામ વ્યવસ્થાઓનું ધ્યાન રાખવામાં આવશે. તુર્કીના પ્રવાસન વિભાગે પણ આવી અપીલ કરવી પડે એટલે તમે સમજી શકો કે ભારતીયો જ્યારે વિરોધ ઉપર ઉતરી આવે ત્યારે દુશ્મનોની હવા નીકળી જાય છે. તુર્કી હોય કે અઝરબૈજાન, ત્યાં ફરવા જનારાઓમાં સૌથી વધારે સંખ્યા ભારતીયોની છે અને જો ભારતીયો જ પ્રવાસે જવાનું બંધ કરી દે તો તેમની હાલત વધારે કથળે તેવી સ્થિતિ છે, કારણ કે તેમની જીડીપીમાં પ્રવાસન વિભાગનો હિસ્સો દસ ટકા જેટલો હોય છે. જો પ્રવાસન વિભાગ નુકસાન કરવા લાગે તો તેમને આર્થિક સંકટનો સામનો પણ કરવો પડે તેવી સ્થિતિ સર્જાય તેમ છે અને એટલે જ હવે આ દેશો ભારતીયોને ખુશ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. જો કે ભારતીયોએ મન બનાવી લીધું છે કે તેઓ તુર્કીએ અને અઝરબૈજાનના પ્રવાસે નહીં જાય, તેના બદલે બીજા દેશોમાં ફરવા જશે અથવા ફરવાનું ટાળશે, પણ દુશ્મન દેશને મદદ કરનારને ભારત હવે મદદ નહીં કરે તે ભારતીયોએ સ્પષ્ટ કર્યું છે. અને આજ ભારતીયોની ખુમારી છે, આજ ભારતીયોની તાકાત છે. જ્યારે પણ જરૂર પડી ત્યારે દેશે પોતાની એકતા બતાવીને દુશ્મનોના શીશ ઝુકાવી દીધા છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે જો તમારા ઘરે બાળકો હોય તો તમારી સોસાયટીમાં જે પાલતુ શ્વાન છે તેનાથી સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આવા શ્વાને એક બાળકીનો જીવ લીધો છે. ઘટના અમદાવાદની છે, વિસ્તારથી તેના વિશે વાત કરીશું.